મહારાજની સભાની માલિપા મારી મેલડી માતાજી બેઠા હોય તો ઇન્દ્ર મહારાજને મારી મેલડી માતાજી એવું કહેજે કે ઇન્દ્ર મહારાજ, ઇન્દ્ર મહારાજ, ઇન્દ્ર મહારાજ, તારી સભાને ઘડીક થોભાવી દે બાપ, થોભાવી દે બાપ, થોભાવી દે બાપ. કારણ કે જાલસિકાની ધીંગી ધરતીનો હોલ માનો મઢ કહેવાય. ઈ પરગણાની માલપા મારી ઝાપાવાળીનું નામ કહેવાય, મારી મેલડીનું નામ કહેવાય. મારા નામનો માંડવો મારા બાલુડાએ કર્યો તો પલવાર મારે માંડવા મન મેલડીને જાવું પડે બા, જાવું પડે બા. માનો માંડવો ચોવીસ કલાકનો હોય, સાડા ત્રણ દિવસનો હોય, વધારે સંપત્તિ હોય તો નવ દિવસનો થાય. પણ કચ્છની ધીંગી ધરતી ને કચ્છની ધીંગી ધરતીની માલપા માવલ હામાની ચારણ થઈ ગયું, એને ત્રણસો ને પાંચ દીનો માંડવો નાખ્યો છે ભાઈ. જોકે મારે વાતો ઘણી કરવી છે ભાઈ, પણ આ ઉગમણા ઓરડા વાળી મારી મેલડી માતાજી એવું કહી દે કે ઇન્દ્ર મહારાજ તારી સભાને થોભાવી દે, પલવાર મારા બાલુડાવે માંડવો નાખ્યો તો મારે જાવું પડે. આ પલ કેને કહેવાય? તમારી આંખો બંધ કરી અને ખોલી નાખો ને એટલે પલ પૂરો થઈ જાય ભલા માણસ. આ ચોવીસ કલાકના માંડવાની માલપા માતાજી ક્યાં રૂપે આવે, ક્યાં સ્વરૂપે આવે, આમાંથી કોઈ કાળા માથાનો માનવીને ખબર નથી. પણ આપણા વડવાઓનું કદાચ જો પુણ્ય પાક્યું હોય પાક્યું હોય અને આ નાઈટનો મેળો ભેગો થયો હોય, ગામ ભેગું થયું હોય, ભુવા પંચો ભેગા થયા હોય
જય હો.
અને એકવાર માતાજીનો જય જયકાર થઈ જાય ને તો પાપનો નાશ થઈ જાય, કાયમનું કલ્યાણ થઈ જાય, કાયમનું કલ્યાણ થઈ જાય. આ પરગણાની માલપા પેલો વેલો મારો મેહુલ રાવળનો માંડવો ભલા મને. હા, અને આ પરગણાની માલપા એવા અમારા વિશાલભાઈ માટિયા કે મેહુલભાઈ એકવાર બોરિયા પરિવારમાં આવો અને ઈ જાલસિકાની ધીંગી ધરતી અને અહીંયા ભાઈ જાપાનું ધર્મ મારી મેલડી બેઠી ભાઈ હો.
એવા અમારે હોલ માતાજીના મંદિરના પ્રમુખ શ્રી અમારે પ્રભાતભાઈ માતાજીના માંડવાની માલિકા પધાર્યા છે, તો બોડિયા પરિવાર એનું હાર્દિક સ્વાગત કરે છે. બાબા બે હાથેથી તાલી પાડીને વધાવી લીધો મારો બાપલિયો.
હા હા ભાઈ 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 ભાઈ
હા, અને અમારે મેહુલભાઈનું સાલ ઓઢાડીને સન્માન કરે.
ભગવાન
મા જગદંબા જાજુ આપે, તમારી કમાણીની માલિકા બરકત આપે બાબા.
હા હમા હા
અમારે હોલ માતાજીના મંદિરના પ્રમુખ શ્રી અમારે પ્રભાતભાઈ મા જગદંબાના માંડવાને રૂપિયાથી વધારે અમારે મેહુલભાઈને સાલની પેરામણી કરાવે અને પાંચસો ને એક રૂપિયા રાવળદેવને શીખની માલિપા આપે, મા જગદંબા જાજુ આપે, કાયમના માટે તમારી કમાણીની માલિપા બરકત આપે બાપા.
એટલે ઝાપાના ઝુગ ઝાડવાની માલપા મારી ડસીલી નાગણી મારી મેલડીનો ચારો નો કરાય ભલા માણા, ચારો નો કરાય ભલા માણા, ચારો નો કરાય. એટલે વાતો ઘણી કરવી પણ જ્યાં જ્યાં લગી મારો હાથ સંભળાતો હોય, ભાઈઓ બહેનો વડીલો નાના ભૂલકા બધાને નમ્ર વિનંતી કરું કે બે હાથ ઊંચા કરીને માતાજીની એવી જય બોલાવીએ, માં માંડવામાં આવે ભાઈઓ. એટલે જ્યાં લગી હાથ સંભળાતો બધા બંને હાથ ઊંચા કરી નાખો ભાઈ. બોલીએ શ્રી મોમાઈ માત કી, મેલડી માત કી, હોલ માત કી, ખોડિયાર માત કી, કૃષ્ણ કનૈયા લાલની, ગામ ગાંજાના દેવની, રતનદાસ બાપુની, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. આ કારીગર, આ કારીગર એ આજ ભીડો ભીડો વીરા રૂડે થાટ આન ઓલા વધામના વધામના યાયવાન કાઈ દેવતણા દેવતણા. આજ ધરતીની માલિપા મારી આયુનો આગવાન વીર વાસંગી વીર ખેતલાને બોલાવવો પડે ભાઈ. માનો માંડવો હોય ને એટલે રાવણદેવનો દીકરો હાથની માલિપા મસક ડમર ક્યાં અને મસક ડમર કહેવામાં આવે. હાથમાં ડમરું લીએ એટલે વીર ખેતલાની ભુવા કહેતો ભલે ન કહેતો ભલે વગાડવી પડે વગાડવી પડે ને વગાડવી પડે. કે ગઢલંકાની દોઢની માલપા દોઢની માલપા ધનરજાવતી નાગણી એકદીના સમયની માલપા કાળી ચતુર્દશીની રાત હતી ને વીર ખેતલાનો જેને જલમ કરાવ્યો હતો ને. વાતો ઘણી લાંબી છે પણ ટૂંકમાં બતાવું.
તેથી બધી દેવસ્થાનને એસી હજાર ઓલિયા, બાવન વીર, ચોહાઠ જોગણીઓ એ રાજા રાવણના ઢોલિયાની માલિપાથી છોડાય વાત આવી રહ્યો. તેથી બધી દેવું એવું કીધું કે જ્યાં જ્યાં અમારી થાપના થાહે ને ત્યાં પેલી વેલી થાપના બા વીર તારી થાશે. અમે દેવું એક નિવેદ જમશી, તન બે જમાડશી, તલવટ ને ખીચડી. હા, તલવટ ને ખીચડી ઈ વીર આપા વીર ખેતલા ના થાય, એટલે વીર ખેતલાને પેલા બોલાવવો પડે. અને એવો મારો ધરતીનો ભાર ઝૂલો મારો ભાવેશભાઈ રાવળદેવ મનાવતો હોય આની વીર ખેતલો રામે પણ કેવો.
એ કોઈ ઢાન જાણું તમને પ્યારમાં પ્યારમાં અને વિરાટ મારા પડદે પણ બુબારે મારા વીરા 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 રે રે એ પણ બુબારે એ થઈ જા મારી આયુ ના આગેવાન બેઠો, એ તને વધામણા આવે મારી ચોહાડ જોગણી ઉતરા. આ કરી દે. એ રાજને રે રાજને રાજા રાજા એ હાજરા એ હાજરા એ હાજરા એ મને સપના મારે આવે રાજા જગાડે રાજા જતડીયો રે રાજા રાજા એ નેણું મારા નીંદરાનો આવે રે મેવાડના રાજા રાજા.